એક આઈ ગોતે.
હાલા હેઠો હોય પ્રેમથી હેઠો હોય.
કલર તો નથી લાવ્યો.
હેઠો હોય.
નીચે આવતો રે. વાહ લો એ.
ઓ લીપી નાખ્યો.
એ હું બાકી તો
જયા હા હામું જોતો, જયા હામું જોતો.
કાચ ક્યાં છે જઈને હવે? કાનમાં
કાન લેવા જો હવે. એનો કાન કોઈ હાળી ન કરતા.
કાનમાં હળી નો કરતા.
જો અમાર ધૂળેટીની શુભ શરૂઆત થઈ ગઈ છે.
હાલો રમવા.
હા,
એ ભાગો થઈ નાખે.
યશવી,
આવો આવો કરી નાખે આમ તો.
આ વંછીડો અને હું પોતે બગાડીને બે હાલ કરી નાખ્યા હતા તેના પરમાં.
એ હેમાંશુ.
હવે તમને ઘરનું થોડુંક દ્રશ્ય બતાવું, બધા બગડી ગયા છે તેના પરમાં. આ વેદિકા શર્મા ગઈ, હા સોનલ તપ્પા બોલ, આ વંશ હેમુ, હા યશ આવી ગયો છે. હંતાન હંતાન બગાડવાની પ્રક્રિયા ચાલે છે.
આગો રે ઘડે. નાખ નાખ.
ઓલી ઓલી વેદુ મજા આવે છે ને એલા?
થોડું કયું
મજા આવી ગયો.
આવે જ ને.
લેવો.
બસ બસ બસ, પાડી દેતા નહીં. રેડી. સિલ્વર કેવો કે નહીં ગયો? સિલ્વર વાળો કઈ બહુ
વાહ લાલાભાઈ વાહ.
આને તો કઈ નાખ્યો.
એ લાલુ બે વાહ.
આ એમ ભાઈ
આમ તો
ઉભો રહો કંકુ ભેળો.
કંકુ નાખો ભેળું ભેળું.
એ બેવજા બેવજા મીડિયમ ઉપર હતો દેખાતો માથું.
સિલ્વર મેન હે, સિલ્વર મેન.
મેહુલ હામું જોતો.
તો શાબાશ દાંત કાઢે.
ઉભરે બતાવો, ફોટો પાડ લો હાલ.
એ આવો આયા.
બસ બસ બસ.
આ ગચ્ચા ગચ્ચા.
આદો હામું જોતો.
એ ઓલાને કંકુ માથે ભેળો.
બધા ફોટો બતાવી તો.
જા સિલ્વર કલર મોઢા પર લગાડ્યા પછી કઈ જાય બાય નહીં અને આવો થઈ જાય. છોકર જેવો બને નહીં.
દલસો કાને
આંખું બંધ કરી દે, આંખું બંધ કર, આંખું બંધ કર.
વાહ બહુ બધું રેડી લાગે છે. હા પણ આંખું બંધ કરી દે, આંખું બંધ કરી દે.
એ માસી આવ્યા.
રાહુલ રાહુલ બની ગયો.
જો બધું રોડ પલાળતી નહીં. આન માથે રેડ દે. તો તાર માસી જ ભૂત જેવા થઈ ગયા છો. આમ દેખાય તો સિલ્વર કલર તારો. ઓ હઈ ડેન્જર. આને જન કરી નાખ્યો. ભાભી ને બગાડ નાખ્યા. યશુ ને કે
દોટ મેકવાની હોય.
યશુ ને પલાળ. યશુ ને કરી નાખ્યો રેડી. આય માથામાં ન સોપડતા.
આમ તો ઊંચું કરતો, ટી-શર્ટ ઊંચું કરતો. વાહો કરતો, વાહો. ઓલો જો પગ પોળા કરતો કરતો કોક આવે.
કશ્યપ છે કશ્યપ.
ઓલો જો આવતા વેર.
ને બગાડી નાખ્યો.
સિલ્વર ક્યાં છે તે?
આ જો સિલ્વર કલર નો કમાલ, એકો એક બગડી ગયા છે.
પણ આપણે ને આપણે જ રમવું, એટલે બીજું કોઈ નહીં ભળે.
ઘરના ઘરના ને રમવાનું હોય.
તને હું રાખવું તારે?
મજા આવે છે ને? હાય બધા હાય કરો તો. હાય મેહુલ આમ જો.
ઊભું થવું પડશે.
હાય મેં ગયા વાલજી લાય સ્ટીલ ની બોડી હો.
ટી શર્ટ ઘરે ગાય લાય.
ના ના, એ ના ના, હાથ
આય લાય, નહીં નાખ દઉં, પણ તારા બાપને ટી શર્ટ આડું આવશે, નહીં નાખ દઉં.
બા.
તું આખો હોય જા ને એલા.
એક નંબર હે સ્ટીલ કી બોડી.
આમ બોડી ગઈ ને.
આમ કહી તો મેહુલ.
આમ કર, આમ બે હાથ, બે હાથ કર બે.
બસ બસ.
કયો છે ઓલું છે?
હાલો લઈ લીધી.
હાય સાઈડમાં. હા,
એ પટમાં ઓલે હુંડો.
આય આય ઘણો ની.
એ ઘણા.
હા યા,
એ ટ્રેક્ટર ને નો બગાડતા
હાલો હવે આમ
નો ડરતો.
આમ સાહેબ
રમશે પેંગા.
રેડી રેડી કઈ નાખ્યો.
કાચમાં મોઢું જોતો એકદમ.
આવી ધૂળેટી રમે હો, ગોતી ગોતી. એ એક આઈથી સડે, એક આઈથી ગોતે.
હાલા હેઠો હોય, એમ હેઠો હોય, હેઠો હોય. નીચે આવતો રે. વાહ લો એ.
ઓ લીપી નાખ્યો.
ઓલા
જયા હા, હામું જોતો જયા, હામું જોતો
કાચ ક્યાં છે જઈલા હવે? કાન લેવા જો હવે. એનો કાન કોઈ હળી નો કરતા. કાન બહાર નો કરતા.
ઉતર હાલ.
મને બગાડાઈ ગયા. હાલો, મને તો નહીં.
બધા એકો એક સિલ્વર કલર, કોઈ બાકી નહીં.
કેમ કાઢવાનું? નીકળી જાય ને જોઈ જાય.
આસાનથી વયું જાય તો તારે. હા,
લગનમાં જવાનું તારે.
એ
આ રહ્યો છે તાર મોટી લે.
એ
એની હળે નહીં હો ભાઈ, બધાની કરવાની, એની હળે નહીં.
ધૂળેટી. ઓ બાથરૂમ કઈ નાખ્યું પોદળો પોદળો.
લાલાભાઈ ઈ નહીં. કલરથી બગાડી દો, કલરથી બગાડી દો, કલરથી બગાડી દો.
અરે
આજથી નો હોય એલા એ.
હાલો, હામું જોતો.
ડોલ તો જાવ, નાવું જ પડશે.
પોદળે પોદળે એ પોદળો મોઢે સોપડી દીધો.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, વાહ.
એ છૂટા ઘા કરીમાં એમાં પાણા હોય.
એ
આ ઓળી વિચિત્ર છે ભાઈ. એ લઈ લો બોતલો લાવું ફેર.
નાખો ભાઈ.
એવો રિમાન્ડમાં લીધો. ગાવડા ભડકે આ પડતી.
યસુ ભાઈ, યસુ, યસુ ભાઈ.
લાય ઓલો પોદો. એ આમાં પાણી નાખ દો હરિયા થોડુંક. હરિયા, આમાં થોડું પાણી નાખ દો. હરિયા.
મને તને નહીં, મને.
તારે પડું ભાઈ.